તારો ફોટો ભાડીને રાજ થઈ.
જમીનનો કાગળિયો લેવાનો છે, લેવા હારું કોણ જશે? બુદ્ધુરામ, એ બુદ્ધુરામ, એ ગયા, આવો.
શું છે શેઠ?
આયા કે નહીં?
આવું આવું, આ કોમ ચાલે થોડું.
હા, જલ્દી આવો. અલ્યા બુદ્ધુરામ,
હા શેઠ.
અલ્યા હેડો કરે કે હું ઊભો થઉં?
અરે નહીં થવું, આવું આવું આવું.
હે જલ્દી પેલું પાણી લાવ, ભલ્લા પાણી પીવું મારે. કેટલી વાર?
લે આવે આવે શેઠ.
તો ત્યાંથી ભટકાનો મનાય રહ્યો.
શું હતું શેઠ?
પાલું ભલ્લા પાણી જવા.
પાલું?
હોવે. પાણી બહાર છે.
આ મોય નહીં.
ના, એ ફ્રીજનું નહીં પીવું મારે. તમારા હંગાથી હંગાથી મારા કોકરાએ બેહી ગયા અને હજી તો ફ્રીજ નો પાણી પાવી.
શેઠે વેઠ કરાવવું મને એવું લાગે, શેઠ મોટી વેઠ કરાવું મારાથી. લ્યો શેઠ, લ્યો શેઠ, પી જો કે પણ આખું આમ.
આપણા
શેઠે પીતા પીતા નહીં.
આવું કોને કીધું કરવાનું આવું બધું? આવા લુગડા કોણ બધો છે?
આ હોય વેડી શેઠ, હું તો આ વેડી હોય
આ લુગડા કોણ ધોશે હવે? આ તો આપડે કાગળ લેવા જવાનો જમીનનો.
ચોકણ.
ઓયથી નીકળે એટલે તું ભૂલો પડે ને, તારા જેટલા જેટલા નીકળે ને એટલા તારા રિસ્પોન્સ કરતું કરતું જવાનું.
હા ઓહો હા,
ઓયથી બે ગોમ હળો ને ત્રીજા ગોમમાં આપણે કાગળિયા પડે છે.
ત્યાં ગોમ પડે.
અમરનાથ પુરા રહ્યું ને તેઓ આપણા કાગળિયા પડે છે, બરોબર?
હા હા હા
એટલે વાંચી ને એટલે નિશાન કરતો કરતો જજે, એટલે પાછો આવતો તું ભૂલો ના પડી.
હા,
અને કાગળ લઈને આવવાનું પાછું.
હારું, એ તો હતો ને. હાર હાર હારું.
શું કીધું જયન?
વાહ વાહ, જય
હા તો જોતાર આપણો હસનપુર ગામ છે.
હસનપુર જવાનું ને?
હા, હસનપુર.
હારું, ચિયા ચિયા ગોમ ચિયા આવું?
હો, પેલા ઉમતા આવશે, પછી પાલરી આવશે અને પછી હસનપુર આવશે.
હા હા, હારું હારું
હો, હા જોતાર. હા,
હારું. આખું ગોમ મને બુદ્ધું બુદ્ધું કર, બુદ્ધું મારો શેઠ જ છે મારો વર્ષો. મને કે ત્રણ ગોમ હસનપુર લેવા જવાનું, વચમાં વિસનગર આવે, પાલડી આવે અને પછી હસનપુર આવે. આ મારો શેઠ જ બુદ્ધુનું આખું ગોમ મને બુદ્ધું બુદ્ધું કરે.
આ ચંપલ તો લેતો જા.
એટલે આ શેઠ ચપ્પલ ભૂલી જતો.
અઢોણો જઈએ.
હા
રામ આવો, પાછા આવો.
હારો, આ શેઠ જ બુદ્ધુ રમન મને બધા ગોમ વચ્ચે એમ કહેવાય બુદ્ધુ બુદ્ધુ.
મને ખબર કે તું તમે ભૂલી જ જવાનો, એટલે ઉભા રહો, હું તને આલું એ લેતા જો.
શું હતું શેઠ? હું ભૂલી ગયા?
એટલે એક મેલતા મેલતા જજો પાછા.
અરે હું તો ગોડો હોય એવું કર્યું હતું.
આ પોદો અને જેટલા જેટલા મિલતા જજો એટલે ભૂલા ના પડો.
લઈ જવા પડશે.
હા, લઈ જ જવાનો હોય ને, મને ખબર હે કે તમે ભૂલી જવાના હોય.
હા છે નહીં. અલ્યા ના પૂલું શેઠ યાર.
ના, તમે લઈ જાઓ. હારી હંગાતી આપણે કીધું.
હારું હેડો.
હા, જો આચવી.
હાર ગોમ મને ગોડો ગોડો સમજ હ. મારો શેઠ ગોરો હ, મને ગોરો કે હ, બુદ્ધુ કે હ. મારો શું શેઠે જબરજસ્ત હ. મારો કોક તો કરવું પડશે હોવાનું. આ તો મને ગોડો બનાવી દીધો હોવાનું, બધા બુદ્ધુ બનાવી દીધો. લ્યો, હું બુદ્ધુ ને બુદ્ધુ શું લે? હું બુદ્ધુ, મારો શેઠ મને બુદ્ધુ કે. મારો શેઠ તો કે પણ આખું ગોમમાં કે બુદ્ધુ. મારા શેઠની કોક દવા તો કરવી પડશે. આટલા મેલવા દે તો હોય તો નિશાન મને. હા, મને મારા શેઠની કોક દવા એવી કરવી પડશે. મને બુદ્ધુ કે, મારું આખું ગોમ મને કહેતું કહેતું થઈ ગયું. શેઠના હિસાબે તો મને બધા બુદ્ધુ કહે. હું બુદ્ધુ શું નહીં, મારામાં બુદ્ધિ એટલી છે ને હદ વગરની છે. કોઈનું કામ ના થતું હોય પણ હું પોતે કામ કરું, મારું મગજ કામ કરે, મારી બુદ્ધિ કામ કરે. અને મારો શેઠ મને બુદ્ધુ રામ કહે. એરો શેઠ ગોરો હ, આખું ગોમ ગોરું છે. હું ગોરો નહીં, હું બુદ્ધુ નહીં. આ એક ગોમ આવ્યું હોય, જવું પડશે. આવ્યું આ ગોમ, આ ગોમમાં કોક મેળવું પડશે ભાઈ નિશાન. આ મેલ્યું નિશાન. મારો શેઠ મને બુદ્ધુ કે. અલ્યા તો પડી જાય. મારો શેઠ મને બુદ્ધુ કે. ઓ તારી બુદ્ધુ, ઓ તારી લ્યા તારી આ ફૂલ હનો લ્યા. ઓ તારી, આ તારી એનું ફૂલ હલે આ રીએ. ખાવું તો પડશે હારું. અરે હારું મસ્ત હલે આ તો. બીજું એ ખાવું પડશે. સારી ફૂલ તો ઘણા બધા ખાવા જેવો. ખો કે આપણે હું ભૂખ તો લાગી અમે. મારો શેઠ મને બુદ્ધુ કે હે. મારો શેઠ મને બુદ્ધુ કે. હેડો આપણે તો જવાનું જવાનું. લે તારી ચોકડી આવી હોય તો હારું. હવે નિશાન મેળવું પડ્યું કો. હારું ઓમ જવાનું હોય તો ઓમ જવાનું હોય. હોય મેલવા તો દો, ઓમ જ જવા દો. હારો યા તારી ચોકડી આવી છે, પાછું નવું ગામ આવ્યું આ વળી. મેલવા દે હોય કન્ડિશન એક આ ચોકડી પર. હેડો તાણ આપડે તો. અલ્યા તારી આ શું આવ્યું લે આવું લે? મારું જબરજસ્ત હે લે આ તો. હાય. આ તો કોઈ ખાવાની વસ્તુ હે લે. કલવું કરવું હે લે. મોઢું બગાડ્યો એમાં જ બધા મને બુદ્ધું કહી તાન. હા હા, હવે ગોમ દેખાય તો સ આટલે રહી, આટલે રહી ગોમ દેખાય હવે તો નિશાન મેળવી પડશે મારે. આવું મેલવા દે. કેટલી થઈ? 1 2 3 4 થઈ. હેડો ગોમ દેખાઈ જવું પડશે. ઓ અમારે વાત કહું
હા, બોલો.
લે, પેલા કાળું વાઘનું ઘર તો આવ્યું લે.
હા, ઓમ ઓમ.
ઓમ આવ્યું?
ઓમ સીધા ને સીધા જો.
ઓમ હેડો તાણ હવે આ ઠેકોણા બંધ.
ઓમ.
બુદ્ધું કહી લ્યો બધા. આમાં તો બુદ્ધું સમજી જાય. આ છોકરાને પૂછ્યું કમ્પ્લીટ નહીં પૂછ્યું અમે ભાઈ, આમાં તો બુદ્ધું કહી. ઓ તારી. ઓ અમારે વાત કહું
હા, બોલો.
લે, પેલા કાળું વાઘનું ઘર તો આવ્યું લે.
હા, ઓમ ઓમ.
ઓમ આવ્યું?
ઓમ સીધા ને સીધા જો.
ઓમ હેડો તાણ હવે આ ઠેકોણા બંધ.
ઓમ.
બુદ્ધું કહી લ્યો બધા. આમાં તો બુદ્ધું સમજી જાય. આ છોકરાને પૂછ્યું કમ્પ્લીટ નહીં પૂછ્યું અમે ભાઈ, આમાં તો બુદ્ધું કહી. ઓ તારી. ઓ અમારે વાત કહું
હા, બોલો.
લે, પેલા કાળું વાઘનું ઘર તો આવ્યું લે.
હા, ઓમ ઓમ.
ઓમ આવ્યું?
ઓમ સીધા ને સીધા જો.
ઓમ હેડો તાણ હવે આ ઠેકોણા બંધ.
ઓમ.
બુદ્ધું કહી લ્યો બધા. આમાં તો બુદ્ધું સમજી જાય. આ છોકરાને પૂછ્યું કમ્પ્લીટ નહીં પૂછ્યું અમે ભાઈ, આમાં તો બુદ્ધું કહી. ઓ તારી. આ એ ઘર કાળું વાઘનું જ છે. આ નિશાન હોય મેલ દેવા હવે. ઓ ભાઈ, આ મેલી.
બોલો ભાઈ, શું કામ હતું?
આ કાળું વાઘ કોણ છે?
એટલે આ ઉભો એ કાળું વાઘ જ છે. બોલ ને ભાઈ, હતું કે તાર
અમારા શેઠને મોકલ્યા અહીં.
આના માટે?
કોક દસ્તાવેજ દસ્તાવેજ કરતા હતા, કાગળિયો કોણ.
હા, દસ્તાવેજ લે, કાઢીને જ મેલ્યો અમે. એ આ દસ્તાવેજ.
આ દસ્તાવેજ છે?
ઓવા, આ દસ્તાવેજ તો તારા શેઠના લેજે, બરોબર?
હા બરોબર.
હારું.
તે આમાં બીજું કોઈ કરવાનું તો નહીં ને?
ના ના, કશું કરવાનું તો લઈ જા. હો, હા, લઈ જા.
લઈ જ જવાનો. વાળી તો ચાલશે?
એટલે આ બુડા વાળવાનો નહીં, સીધો સીધો લઈ જા તું. એ સીધે લઈ જા અને તારા શેઠના જા. આ તો જમીનનો દસ્તાવેજ છે, સમજ્યો?
હા તે સીધું કરજો. હા
આ તો મારા વેપારમાં વેપારી જુદા પડે એટલા મારા તારા શેઠના જુદો દસ્તાવેજ મેં કરી આલ્યો આખો. એટલે જો રસ્તામાં બોલો બોલો ના પડે, તો ખોતો બોતો ના પાછો
નાખો.
ના ખો નહીં. તારો શેઠ કહેતો તો મને સમાચાર આય ના કે બહુ બુદ્ધિશાળી છે મારો માણસ, એટલે
હું કહેતો તો મા શેઠ બુદ્ધિ તો સચ કે મારામાં પણ મને બધો.
તારામાં ઘણી બુદ્ધિ એવું તારો શેઠ કહેતો હતો, બરોબર? એટલે હાચવી અને આ દસ્તાવેજ તું પોકાર દેજે.
હા આ તો લઈ જઈ હું ઘેર.
હું કીધું?
હા શેઠને હાલ દઈએ.
એનો શેઠ તો જો હું કહેતો આમાં જાજી બુદ્ધિ નાખા ગામ બુદ્ધિ બુદ્ધિ કરે, પણ બુદ્ધિ નોમ જ બુદ્ધિ રામ ખાલી જાજી બુદ્ધિ તો સજ નહીં, પણ આ તો મારે આવું કહેવું પડે. સાંભળ્યો?
હા
આ કા દસ્તાવેજ છે ને હાજો હમ હેમ ખેમ અને તારા શેઠના હાથમાં આલજે, હવે તારી જવાબદારી.
હા હારું માં શેઠને હાલ દઈએ તું.
હો, હારું તાણ.
હારું.
હો.
એટલે આ નિશાન યાર.
ઓય એ ગોચું, આવું કરે તું?
હા આ તો મારા શેઠને નિશાન મેલવાનું કીધું તું તમારા ઘેર.
અરે આ તને ખબર પણ અને આ કચરો મારા કાકા પાડવા
અરે આ પણ નિશાન મેલવાનું કીધું તું શેઠ ને મારા.
હું ખબર પડતી નહીં. ઉપર ઉપર ભાઈજી ઉપર. બુદ્ધિનું પ્રદર્શન કરવા નીકળ્યો કઈનું આપી દેતા છે. અલે હજી અલે આવતો નહીં ફરી હોય હવે.
આ મારો શેઠ કે કહેતો તો ને એના આ એ શેઠ ના કે ઊંધો હોય. બુદ્ધુરામ કહી લ્યો મને. પેલા શેઠને મને લાફો માર્યો. મારા શેઠને કીધું હશે કે મને બુદ્ધિ વધારે, આ મારી બુદ્ધિ પર હિસે બળે. વાત તારી હેડો તાન.
હા, એની બુનનું મને તો વાજ્યું. આ કોને નાખ્યું અલ્યા?
એ હું મેલ્યો,
અલ્યા ભાઈ, તું કોણ?
હું આ પેલા કાળુભાઈ વાઘ રહ્યા ને ઈવન ઘેર ગયો તો ભાઈ, એ નિશાન મેલ્યું તું મેં.
તે તો મારી નાખ્યું. અલ્યા હારા મૂર્ખા, હારા ખબર પડે તને?
અલ્યા અલ્યા
ખબર પડે? આવું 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 નિશાન મિલાઈ લે.
પણ મારા શેઠને કીધું તું નિશાન મેલવાનું.
અલ્યા હું છે એટલે કીધું, તાર મગજ શક નહીં યાર.
અલ્યા મારો શેઠ ગોડો હતો, મને ગોડો સમજાવો ભાઈ.
અલ્યા હું ગોડો હેડો હેડ.
અલ્યા પણ
હારા ભરધ્યા હેડે રે હેડે આવો.
હા એ ગોડો જ લાગે મગજ વગરનો.
માર ખાતો ને ખાતો આ ગાલ મારો લાલ ચોર કરી નાખ. જેટલા આવે એટલા મને થાપો મેલીને જ જોઈ. આ બુદ્ધુરામ મારો શેઠ કે બુદ્ધુરામ આ દસ્તાવેજ લેવા મોકલ્યો હો. આ હું બુદ્ધુ છું લે, આ દસ્તાવેજ લઈને આ હું બુદ્ધુ છું. લાફા મારે બધા મને. આ ગાલ જોજો લાલ ચોર કરી નાખ્યા. એ ભગવાન, મારા શેઠને જઈને ઘેર વાલા લેવી છે આજ. મારા શેઠને કેવું મને લાફા ખાવા મોકલ્યો તો કે દસ્તાવેજ લેવા મોકલ્યો તો?
અલે એ હું અલે અરે અલે હું એ કરી
લે ભાઈ મારું નિશાન.
આવું નિશાન મેલા લે.
અલે મેલ્યું મારા શેઠને આલી દીધું, મેલ્યું તું.
એક તો હેતરમાં એક કંટાળી ના આવ્યો હું તું.
અલે અલે પણ હું લે મારો ભાઈ, અલે પણ
હા હા તારા શેઠના બેટ જ્યો તું આ મેલાય, આવું કરાય આવું કરાય.
અલે હું લે મારો પણ હું લે મારો પણ.
અલે એક તો કંટાળીને આવ્યો છું દોર નાઈ જા હોય મારા હમુઈ નકા પાડી દઈએ. એક તો આ કંટાળીને આવ્યો ને હેતરમાં એને આવી નોટો આવી જાય હોમાં શિખર. અરે ગોડો હતો ખૂબ. હા મને તો જવા દે, ચોથી આવી જોઈ શિખર આવા.
આ પેલું દોઢ ફૂટ્યું મને લાફા મેલી ગયું. અને શેઠ કે ટાઈમસર આવતા નહીં. આ લેવા જઈએ અમે, માર અમાર ખાવાની લે આવવાની. આ ગાલ ને બાલ મારા લાલ ચોર કરી નાખ્યા. જે આવે બધા મારીને જોઈ. આ તો હું માર ખાવા અમે ઊભા રહીએ. શેઠના કરવો જ નહીં નોકરો મારા શેઠનો. આ દસ્તાવેજ ને બસ્તાવેજ જો તેલ લગાવવા. આ રે નિશાની, આ નિશાની હોય મેલવા દો. માર ખાવાની નિશાની મેલવાની. હેડો ભાઈ નહીં લેવી નિશાની હો પડી રહી. લે હોય હું મારું નિશાન મેળતું તો જ્યું ઊભું તો પડશે જ કે. અલે આ પડી નિશાન. અરે
બોલો,
આમાં નિશાન વાય કોણ લાવ્યું?
આ તો મારું ઘર છે ને યાર.
આ નિશાન કોણ લાવ્યું મારું વાય?
ચલો નહીં છે ને હરીભાઈ,
આ માર જવાન રસ્તા નિશાન મેળ્યું તું મેં.
ભાઈ ઘર મારું રસ્તો હોય તો કાં છો?
એ ખેપટી અરે રસ્તા મેલ્યું તું.
અલે એ આ તો 20 વર્ષથી ઘર વાયકન છે, તને કોને મોકલ્યો? વાયકન મોકલ્યો કોને તને?
અલે મારા શેઠને મોકલ્યો તો મને.
અરે ગોડા ગોડા કયો આવો છે, ખબર નહીં પડતી રે.
અલે પણ હું લે મારો પણ
અલે 20 વર્ષથી ઘર વાયકન છે અને તું મને એમ કી કે આ વાયકન કોને ભેગી? એટલે
આ તો મારું નિશાન.
છોકરો રમતો રમતો આવ્યો હોય તો આવે ના લે બાજુ તાર ચોથી શીખે હેડે આવ લે ગોડા ગોડા આવા ઘર આગળ મારા.
હારું ખેપટી જપો હવે અમે જઈએ. શેઠને તો મને લાફા ખાવા જ મોકલ્યો હો. નોકરી બોકરી કરવાની, દસ્તાવેજ લેવા માર જવાના, લાફા માર ખાવાના. આ ખેપટી પેલું દોઢ ફૂટ્યું અને પેલું શીખર કોણ હતું હારું મને તો મારીને જ્યું.
મને તો હારા મારી મારી લાલ ચોર કરી નાખ્યો અને મારા શેઠને આ દસ્તાવેજ લેવા મોકલ્યો. દસ્તાવેજ તો બરોબર લેવા જો, હું તો દસ્તાવેજ લેવા નતો જો, માર ખાવા જતો. પેલો દોઢ ફૂટીયો મારી ગયો, પેલી ખેપટી મારી જઈ, અને પેલો બીજો શિખર ચેવો હતો, આમ ભાથી જેવો હતો, આમ ઝાડિયો ભૂ. આ પેલો કાળું વાઘ, આ દસ્તાવેજ વાળાએ બે લાફા મને માર્યા. બધા મારી બુદ્ધિ પર અહ અહતા નહીં, મારી બુદ્ધિ પાડીને જલન થાય બધાને. હા, હવે ગામમાં પોકું પોકું થઈ રહ્યો. ઓ ભાઈ, માર નિશાન લે લઈ ભાઈ.
આવું નખાય?
અલે ભાઈ, નિશાન મેળ્યું તું મેં.
અલે પણ આવું ગાય આગળ નખાય? ગાયને દવા વાળું હોય, ગાય બિચારી મરી જાય તો હમણાં.
દવા વાળું નહીં ભાઈ, નિશાન લાઈન મેળ્યું તું મેં.
અલે વાત આજે પણ આવું મેકાય કેમ?
હા, પણ મેં કીધું નિશાન મેળ્યું તું, મારે જવાનો આવવાનો રસ્તો હતો એટલે મેળ્યું તું.
અલે પણ આવું મેકાય હોય કે?
અલે અલે પણ બધા,
આવું મેકાય? આવું મેકાય? ખબર પડે?
હા ભાઈ, નહીં મેકું, નહીં મેકું.
હા, આવું બધું હોય નાખવાનું નહીં હવે.
જે આવી બધા મારતા મારતા હોય.
તા આવું ને આવું નાખો એટલે મારે જ કે બધા.
આ શેઠનાની નોકરી જ કરવી નહીં મારતું.
તા આવું નખાવ હોય કે આ ગાયને નહીં માર તો 50,000ની એમાં હાલ ગાય જાય, શું કરવાનું?
હારું જો જઈ નિશાન મેલે લાફાત ખાધાય. આ શેઠનાની નોકરો જ કરવો નહીં મારતું. માર તો નોકરી તારી શેઠ તો બગલામાં પોખો જેવા પોખો જેવા હોય ને આ લાફા ખાઈ કઈ હુજી જાય અમે.
આયો. અલે આ હું તો મોઢું કર્યું બધું.
આ પકડો તમારો દસ્તાવેજ ભાઈ, આ તમારો દસ્તાવેજ પકડો, મારા નોકરી કરવી નહીં.
આ તારું છોકરું નકશો કોને બદલી કાઢ્યો આર્યો? ચમ હું થયું પણ?
આ હું તો જો જોઈ લાફા જ માર્યા બધો, આ જો હુજવાડી દીધું બધું.
તે એ તો જઈને લાફામાં તું અખરો નહીં રહ્યો ભાઈ.
અલ્યા ભાઈ, નિશાન મેલ્યું હોય તો નિશાન તો લેવું કે ના લેવું?
તેવો તો ચિયો નિશાન મેં લ્યા તો કોના ઘરમાં તો તમે લ્યો.
આ એક હતો દોઢ ફૂટ્યો, એને માર્યો. એક ખેપટી આવ્યો તો મારવા, એક બીજો હતો બમપદા જેવો, એને એક મને માર્યો.
હા, પણ તારું તો કે
આ પેલો કાળું વાઘ હતો, કાળું વાઘ ને મને તો બે લાફા મેલ્યા.
તું આવીએ આ બધું ગોબા પાડના છે રે તો
અલ્યા પણ મારવામાં કોઈ બાકી જ નહીં મેલ્યું. મને તો તમે નોકરી કરવા રાખ્યો કે માર ખાવા રાખ્યો એમ કયો ખાલી.
પતિ કોક નાટક તો કરે છે, એમને તો કોઈ ના મારે.
એટલે આ કોઈ નાટક નહીં કર્યો મેં.
તું અમે બુદ્ધિ તો તારામાં બહુ જાજી હે.
હું એ કોઈ નાટક કર્યો, મારે નોકરી જ કરવી નહીં. પણ ના, મારે નહીં કરવી હવે નોકરી.
ના ભાઈ, ભાઈ મારી વાત તો ભર.
આ પડ્યું તમારું, મારે નહીં કરવી નોકરી. ના, મારે નહીં કરવી નોકરી.
અત્યારે ગહેરા ગપા કોણ હેટે કો?
મારી જો મોહણીયમ, મોહણીયમ જો મોહણીયમ.
હા ના પાછળ ઓ ભાઈ, અરે આ તો મારો જતો રહ્યો ને. હવે મારે જમીન ને બમીન કોણ આવશે લે? જમીને હું તો વેચાતી લીધી છે 4-5 વીઘા. હા, હું કરીશું તે હવે? હવે મારે પેલા પહાડ જવું પડશે. હા હેડો કરીએ હેડો. હવે હું પોલાઈ આવું જઈ. કાગળો તો કમ્પ્લીટ લઈને આવ્યો. ઓકે.